આજે મહિલા દિવસ નિમિત્તે કેન્ડોર IVF સેન્ટર ખાતે મહિલાઓ માટે વિશેષ એચપીવી રસીકરણ શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એચપીવી રસી ગર્ભાશય ગ્રીવાના કેન્સર અને જનનતંત્રના મસાઓ સામે રક્ષણ આપે છે. આ રસી છોકરીઓ અને મહિલાઓ બંને માટે સુરક્ષિત અને અસરકારક છે. શિબિરમાં સાતસો મહિલાઓને રસી આપવામાં આવી હતી. તમે કેન્ડોર IVF સેન્ટર, કાપોદ્રા, સુરત ખાતે પણ રસી મેળવી શકો છો. આજે જ રસી મેળવીને તમારા સ્વાસ્થ્યનું રક્ષણ કરો. આજે મહિલા દિવસ નિમિત્તે તમામ મહિલાઓને તેમના સશક્તિકરણ અને સફળતા માટે શુભેચ્છા પાઠવીએ છીએ. મહિલાઓ સમાજનો અભિન્ન અંગ છે. તેમનું યોગદાન અમૂલ્ય છે. આપણે સૌ મળી મહિલાઓ માટે સમાનતા અને ન્યાયનો સમાજ બનવાનો પ્રયાસ કરીએ.
આજનો આ જે કાર્યક્રમ છે એ મોસ્ટલી ગર્ભાશયના મુખના કેન્સરને પ્રિવેન્ટ કરવા માટે, જેને આપણે સર્વાઇકલ વેક્સિન કહીએ છીએ, એના માટે અમે બનાવ્યો છે અને મેક્સિમમ લોકો સુધી આ વેક્સિન પહોંચે અને આપણે આ અ, જાગૃત એટલે કે જીવનદાન જે આપનારી વેક્સિન છે એને મેક્સિમમ લોકો સુધી આપી શકીએ એ જ અમારો આજનો મુખ્ય ધ્યેય છે. અમે જે રજિસ્ટ્રેશન અમે ચાલુ કર્યું હતું અને અત્યારે આજ સુધીમાં અમારી પાસે આઠસો રજિસ્ટ્રેશન તો કાલે જ આવી ગયા હતા અને આજેથી અ, સવારથી પણ અમારી પાસે રજિસ્ટ્રેશન કન્ટિન્યુઅસ ચાલુ જ છે. એટલે બને ત્યાં સુધી મેક્સિમમ લોકોને સાંજ સુધીમાં અમે વેક્સિન આપી શકીએ એ અમારો મેઇન ઉદ્દેશ છે.
આજે કેન્ડોર IVF સેન્ટર પ્રાઇવેટ લિમિટેડ, કાપોદ્રા ખાતે વુમન્સ ડેના રોજ, આઠ તારીખના રોજ અમે અમે મોર દેન સેવન હંડ્રેડ વુમન્સને સર્વાઇકલ કેન્સર વિરુદ્ધની એચપીવી વેક્સિનનું રસીકરણ કરી રહ્યા છીએ. ભારત દેશમાં જ્યારે કોઈ એરક્રાફ્ટ ક્લેશ થાય અને બસો જેવા પેસેન્જર્સ મરી જતા હોય તો બ્રેકિંગ news બને છે, પણ ક્યારે બી દર દિવસે બસોથી વધારે સ્ત્રીઓ મોતના ઘાટે આ કેન્સરના લીધે ઉતરે છે એ બ્રેકિંગ news બનતી નથી. ડૉક્ટર તરીકે અને ગાયનેક ડૉક્ટર તરીકે અમારી જવાબદારી છે કે સર્વાઇકલ કેન્સર, ગર્ભાશયના મુખના કેન્સર, જેને પ્રિવેન્ટ કરી શકાય છે આ રસીના માધ્યમથી, આની જાગૃતતા ફેલાય અને વધુમાં વધુ સ્ત્રીઓ આનો લાભ લે અને સર્વાઇકલ કેન્સર જે બચાવી શકે એવો રોગ છે એના કારણે મૃત્યુ ન પામે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.